નમસ્કાર મિત્રો, અત્યારે આપણે એટલે કે ગણેશપુર ગામે ને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આમ તો જે પ્રકારે તમે દ્રશ્યો જુઓ છો કે ઘૂંટણ સમાણા પાણી છે અને હું ખુદ પણ ઘૂંટણ સમાણા પાણીમાં ઊભો છું અને આ ઘૂંટણ સમાણા પાણી વચ્ચેથી આપણે અત્યારે કવરેજ બતાવી રહ્યા છીએ કે કઈ પ્રકારે લોકોની પરિસ્થિતિ છે. આમ તો વરસાદ થાય એટલે ઠેર ઠેર પાણી ભરાઈ જ જતા હોય છે, પરંતુ અહીં વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા વિકરાળ છે. જે પ્રકારે તમે અહીંયા જુઓ છો કે ઘૂંટણ સમાણાથી ઉપર પણ સુધી પાણી છે અને આ વિકટ પરિસ્થિતિમાં લોકો જીવન જીવી રહ્યા છે. અને અહીંયા આશરે 10થી વધુ ઘરોમાં પાણી ભરાયું હોવાનું અહીંના લોકો જણાવી રહ્યા છે. આશરે 20 વર્ષથી અહીં પાણી ભરાય છે અને તેને લઈ લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આમ તો જે પ્રકારે વરસાદ છે અને વરસાદને લઈ અને અહીંયાને આપણે સ્થિતિ બતાવી. શું નામ તમારું? કેટલા વર્ષોથી પાણી ભરાય?
20 વર્ષથી ભરાય.
20 વર્ષથી ભરાય. તો પાણીનો પહેલા નિકાલ હતો?
તેનો નિકાલ આ જ રીતે પરિસ્થિતિ છે 20 વર્ષથી. આજ ગટરની સુવિધા થાય હોય પણ સરકાર કરી આપે તો.
એટલે અહીંયા આ કેટલા ઘરોમાં પાણી ભરાય?
10થી 12 ઘરમાં પાણી ભરાય.
10થી 12 ઘરમાં. તો એ લોકોને જમવાનું એ કેવી પરિસ્થિતિ હશે?
ખાટલા માથે ખાય.
ખાટલામાંથી.
હા,
તો તમે અહીંના જે મામલતદાર કે તલાટી કે તાલુકા વિકાસ અધિકારી એમને રજૂઆત કરો તો શું કે?
તલાટી આવે છે, સરપંચ આવે, મંત્રી આવે, બધા આવે, વિકાસ કંઈ થતો નથી.
આવે આવે, વિકાસ કંઈ થતો નથી. બરાબર. શું નામ તમારું?
સંજય.
સંજયભાઈ. કેટલા વર્ષોથી પાણી ભરાય?
15-20 વર્ષ ત્યાં ભરાય જ પાણી.
15-20 વર્ષથી ભરાય. તો પહેલા પાણી નીકળી જતું?
પેલા આ જ રીતના આવે ને વયું જાય, એવી રીતના ભરાય.
બરાબર
3-4 દી રે ફરિયામાં, પાણી વયું જાય.
બરાબર.
ગટરની સુવિધા થાય એવું છે પણ સરકાર કરે તો થાય.
ગટરની સુવિધા થાય તો પાણીનો નિકાલ સરકાર કરે તો થાય.
ગટરની સુવિધા થાય તો પાણીનો નિકાલ થઈ જાય એમ.
ગટરની સુવિધા તો થઈ જાય.
નિકાલ થઈ જ જાય.
બરાબર. તલાટી તમારા ગામમાં આવે તો આ અત્યારે તમે રજૂઆત કરી તલાટીને કે આટલું પાણી ભરાણું ગામમાં?
તલાટી દેખે જ છે, નથી દેખાતું? મંત્રી સાહેબને બધાને દેખાય.
બધા
એમને દેખાય તો છે, પણ અત્યારે તમે કીધું એમને?
રજૂઆત તો કરી જ હોય, પણ રજૂઆત કરી સરકાર કંઈક નિરાકરણ કરે તો થાય ને ગટરની સુવિધા.
રજૂઆત
ગટર કર્યા વગર કોઈ સુવિધા આપણા ગામની થાય એવું નથી.
નહીં.
આ આગળની બે લાઈનમાં પાણી ભરાતું હશે ને? આગળની બે લાઈનમાં.
હા, આગળની બે લાઈન.
તો આ જે પ્રકારે છે તે નવા અમરાપર ગામ એટલે કે ગણેશપુર ગામની સ્થિતિ છે અને અહીંયા ઘૂંટણ સુધી પાણી ભરાયા છે અને તેની વાસ્તવિક સ્થિતિ આપણે બતાવી રહ્યા છે. આમ તો આ ગામ છે તે ભૂકંપ બાદ એટલે કે ભૂકંપની આજુબાજુ નિર્માણ થયું છે, એટલે 20થી 22 25 વર્ષ જેટલું થયું છે. અને જે પ્રકારે લોકો અહીં પરિસ્થિતિમાં જ રહે છે અને આ પરિસ્થિતિમાં નિકાલ માટે અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ પાણીનો યોગ્ય નિકાલ નહીં થતાં લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો આ ખરેખર સ્થિતિ છે જે આપણે જોઈએ છીએ કે ઘૂંટણ સમાણું આખા ગામમાં પાણી છે અને પાણીમાંથી લોકો આવે અને જાય છે, જેના સીધા દ્રશ્યો આપણે હળવદ તાલુકાના નવા અમરાપર ગામ એટલે કે ગણેશપુર ગામેથી જોઈ રહ્યા છીએ. તો જે પ્રકારે તમે જુઓ છો કે ઘૂંટણ સમાણા પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે અને આ પરિસ્થિતિમાં અહીંના લોકો છેલ્લા 20 વર્ષથી જીવે છે. વરસાદ થાય એટલે આ પરિસ્થિતિ થાય, વરસાદ થાય એટલે આ પરિસ્થિતિ થાય અને તેને લઈને જ આપણે અહીંયા પહોંચ્યા હતા.